ગરબાડા બોગસ રીતે પ્રાથમિક શાળા ચાલતી સિઝનલ હોસ્ટેલની ગરબાડામાં પડદાફાશ મીડિયાની ટીમ દ્વારા કર્યો. જુઓ આજના તાજા સમાચાર અમારી ન્યૂઝ ચેનલ પર સૌથી ઝડપી અને સચોટ સમાચાર. ગરબાડા તાલુકાની ખજુરિયા મીનામાં ફળિયાવર્ગ પ્રાથમિક શાળામાં ચાલતી બોગસ સિઝનલ હોસ્ટેલનો મીડિયાની ટીમ દ્વારા પડદાફાશ કરવામાં આવ્યો છે. ગરબાડા તાલુકામાં ગુજરાત સરકાર અને સર્વ શિક્ષા અભિયાન દ્વારા કામ ધંધા અર્થે વતન છોડી બહારગામ જતા વાલીઓ પોતાના બાળકોને સિઝનલ હોસ્ટેલમાં મૂકી બહારગામ મજૂરી જાય તેના માટે સરકારે સિઝનલ હોસ્ટેલ ચાલુ કરી, પણ ગામડામાં મળતિયા અધિકારી બીઆરસીના આશીર્વાદથી બોગસ સિઝનલ હોસ્ટેલ ચલાવી રહ્યા છે, તેનો મીડિયા દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો. એ માટે સરકાર દ્વારા મહત્વાકાંક્ષી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જે અંતર્ગત વતન છોડી બહાર ગયેલ માતા પિતા પોતાના બાળકોને શાળામાં મોકલી શકે અને બાળકોનું શિક્ષણ ન બગડે તે માટે સિઝનલ હોસ્ટેલ આદિવાસી વિસ્તારમાં આપવામાં આવે છે. તે જ સિઝનલ હોસ્ટેલ બોગસ જોવા મળી હતી. આજરોજ સોમવારના દિવસે ખજુરિયા મીનામાં ફળિયાવર્ગ પ્રાથમિક શાળામાં ચાલતા સિઝનલ હોસ્ટેલની મીડિયા દ્વારા મુલાકાત લેતા શાળાના 7:25 વાગે એક પણ બાળકો કે બાલમિત્ર જોવા મળ્યા ન હતા. આજુબાજુ પૂછપરછ કરતા અહીંયા કોઈ પણ પ્રકારની સિઝનલ હોસ્ટેલ ચલાવવામાં આવતી નથી એમ જાણવા મળ્યું હતું. ગરબાડાની ખજુરિયા મીનામાં ફળિયાવર્ગ પ્રાથમિક શાળા, આ શાળામાં સર્વ શિક્ષા અભિયાન દ્વારા 50 બાળકોની સિઝનલ હોસ્ટેલની મંજૂરી આપવામાં આવેલ છે. આ શાળાની મુલાકાત મીડિયાની ટીમ દ્વારા મુલાકાત લેતા શાળામાં એક પણ બાળમિત્ર કે બાળકો જોવા મળ્યા ન હતા. શાળાના આચાર્ય સાહેબને ફોન કોલ કરતા આચાર્ય સાહેબે એવું જણાવ્યું હતું કે અમારી સ્કૂલમાં કોઈ પણ સિઝનલ હોસ્ટેલ ચલાવવામાં આવતી નથી, મને તો ખબર જ નથી, મને આચાર્ય બનતા 1થી 2 મહિના થયા એવું જાણવા મળ્યું. આચાર્ય સાહેબ દ્વારા પછી આચાર્ય સાહેબની મુલાકાત લેતા મારા ખાતામાં 2.5 લાખ રૂપિયા જાણ બહાર આવી ગયા. આટલી મોટી રકમ ક્યાંથી આવી? સીઆરસી અને બીઆરસીને પૂછતા આ તો સિઝનલ હોસ્ટેલના રૂપિયા આવ્યા એવું જાણવા મળ્યું. મેં તો સિઝનલ હોસ્ટેલ ચલાવી નથી તો આ રૂપિયા હું કેવી રીતે વાપરી શકું? બીઆરસી સાહેબે જણાવ્યું કે ગરબાડાના બીઆરસી સાહેબનું નિવેદન લેતા મારી બધી સિઝનલ હોસ્ટેલ બંધ કરેલી છે. ખજુરિયા મીનામાં ફળિયાવર્ગ પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબને ગ્રાન્ટ મળેલી છે, તે ગ્રાન્ટ મેં પાછી લઈ લીધેલ છે એવું જાણવા મળ્યું હતું. બીઆરસી દ્વારા ખરેખર જેના માતા પિતા બહાર ગામ મજૂરી જાય એવા બાળકો ગામમાં છે જ નહીં એવું જણાવ્યું હતું. જો તો જે ખરેખર લાભાર્થી નથી એવા બાળકોની દરખાસ્ત કઈ રીતે તપાસ કરી મંજૂર કરી તે બીઆરસીની મિલી ભગત હોય તેવું સ્પષ્ટપણે દેખાયું. સો આવી રીતે શિક્ષણમાં ભ્રષ્ટાચાર ખદબદે છે. શું આની સરકારને ખબર નથી? શું દાહોદ જિલ્લાના જવાબદાર શિક્ષણના અધિકારીઓને આની જાણ બહાર કે બીઆરસીની મેલી ભગતને કારણે આવી સિઝનલ હોસ્ટેલો બોગસ ચલાવી લાખો રૂપિયાના શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે? સરકારના એટલા કે લોકોના રૂપિયાના ગેરઉપયોગ થયો, ખરેખર બધું કાગળ પર જ ચાલતું હશે. શું આ બધું કોને રહેમ નજર હેઠળ ચાલતું હશે? બીઆરસી તાલુકા કેળવણી નિરીક્ષકની મેલી ભગતને કારણે શિક્ષણ વિભાગમાં પ્રાથમિક શાળામાં ચાલતી સિઝનલ હોસ્ટેલના લાખોનો ભ્રષ્ટાચાર ઉજાગર આજે મીડિયાની ટીમ દ્વારા કર્યો. સિઝનલ હોસ્ટેલની તપાસનો વિષય છે, આની તટસ્થ તપાસ કરી જવાબદાર બીઆરસી જેવા જવાબદાર અધિકારીઓ પર કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. Bureau report Chandubhai Mohaniya.
હા, હું બીઆરસી ગરબાડા. ગરબાડા તાલુકાની અંદર જે સિઝનલ હોસ્ટેલ મંજૂર કરવામાં આવી હતી એની ગ્રાન્ટ આપી અને કોઈપણ પ્રકારે શાળાઓની વિઝિટ કરતા તમામ જગ્યાએ બંધ જોવા મળેલ છે, તો જેની ગ્રાન્ટ પરત જિલ્લા કક્ષાએથી મેળવી લેવામાં આવેલ છે.
સર, કયા કયા? સર, જ્યારે તમે દરખાસ્ત કરીને કયા મહિનાથી ઉદ્ઘાટન કર્યું હતું એનું?
10મા મહિનાની વાત છે. 10મા મહિનામાં એમને આપણે એમને મંજૂરી આપી હતી, બરાબર છે. 10મા મહિના પછી 3 મહિને વિઝિટ આવે, બરાબર છે. 4 મહિને વિઝિટ કરવાની હોય, પણ
તો જ્યારે એનું ઉદ્ઘાટન કર્યું ત્યારે કયા અધિકારી કોઈ ઉપસ્થિત રહ્યા હતા ત્યાં?
ઉદ્ઘાટન એમને જિલ્લા કક્ષાએથી એમને મંજૂરીનો લેટર મૂકી દેવામાં આવે છે અને ઉદ્ઘાટન એમને એમની રીતે શાળા કક્ષાએ કરવાનું હોય છે. અહીંયાથી કોઈ પણ પ્રકારના અધિકારીઓ ત્યાં જતા નથી, બરોબર છે.
તો એની વિઝિટ મારવામાં આવે છે ત્યારે એને મંજૂરી આપે છે ત્યારે કેમ એની એમ ઉદ્ઘાટન કે બોર્ડ કે એવું મારવામાં આવતું નથી?
વિઝિટ મારવામાં આવે છે ને, કોણે કીધું નથી મારવામાં આવતું?
ઘણી કોઈ જગ્યા ઉપર નથી.
કોઈ જગ્યા પર છે જ નહીં.
હા, તો એ શાળાનો પ્રશ્ન હોઈ શકે છે.
અને ત્યાંના એ તો એના માટે
સર, આવે જે આ જે હમણાં બીજો મહિનો ચાલે છે, એટલે આ ત્રીજો મહિનો ચાલે છે રનિંગમાં, તો આગલા મહિનાની જે ગ્રાન્ટ ખરી, આગલા મહિનાની જે બંધ સિગ્નલ થઈ ગઈ, તો એની ગ્રાન્ટ તમે પાછી લઈ લીધી છે કેવું?
હા હા, યસ યસ, હા હા. ના, જો ગ્રાન્ટ છે ને એક સાથે આપવામાં આવે છે, મતલબ કે એમને મહિને મહિને ગ્રાન્ટ આપવામાં આવતી નથી.
હા
એમને શરૂઆતમાં પદરનો ખર્ચ કરવાનો હોય છે. શરૂઆતમાં પદરનો ખર્ચ 2 મહિના, 4 મહિના, 6 મહિના, બરોબર છે.
હા, ઓકે ઓકે
એમાં કેવું હોય કે જ્યારે પદર ખર્ચ કરી દે અને એના પછી એમને જ્યારે જિલ્લામાંથી ગ્રાન્ટની વ્યવસ્થા થાય ત્યારે ગ્રાન્ટ, 2 મિનિટ, 2 મિનિટ તમારો.
સર, આપણે જ્યારે દરખાસ્ત કરી ત્યારે ત્યાં આગળ જે ત્યાં રાત્રિ રોકાણ માટે બાળકો માટે જે કર્મચારી લેવામાં આવે છે ત્યારે એના સ્થાનિક અહીંયાના જે જણાવે છે ખજુરિયા વિક્રમભાઈ કે અહીંયાના જે સ્થાનિક લીધા નથી, જે રસોઈયા તરીકે નોકરી કરે છે એ જ બાઈને બાલમિત્ર તરીકે લીધેલી છે અને એવું જણાવી રહ્યા છે જે સ્થાનિક.
હા હા હા.
અને એ વિક્રમભાઈ એમ બોલે છે કે મારે પપ્પાએ દાદાએ આ જમીન દાનમાં આપેલી તો અમને આની જાણ નથી. તો કેમ જાણ નથી કે આપણે બીઆરસી તરીકે કે સીઆરસી તરીકે તેનો શું રોલ ભજવે છે સીઆરસી?
અમારે શાળા કક્ષાએથી જે પણ પ્રકારે ફાઇલ આવે એ ફાઇલ જિલ્લા કક્ષાએ મંજૂરી માટે મોકલી દેવામાં આવે. એમાં કોઈપણ પ્રકારની અમે ખરાઈ કરવામાં અમારે ત્યાંથી આવતી નથી. અમારે શાળા કક્ષાએ જે દરખાસ્ત આવે એ શાળાના પ્રમાણપત્ર, 2 મિનિટ, શાળાના પ્રમાણપત્ર ઉપર મૂકીને આવે છે કે જે શાળા જે આપે એ સાચું કહીને આપે છે અને એનું પ્રમાણપત્ર જે હોય છે એના આધારે કામગીરી કરવામાં આવે છે.
સર, તમે પહેલાં એમ બોલ્યા હતા કે સર, તમે એમ પહેલાં બોલ્યા, સર, તમે એમ પેલું બોલ્યા કે અમે વિઝિટ મારી તો ત્યાં ઘડી બંધ હાલતમાં બોલે એટલે અમે તેથી બંધ કરી દેવામાં આવેલો છે, તો ત્યારે પરિપત્ર શિક્ષણ અધિકારીને તમે મોકલી આપેલો છે?
હા, મોકલી આપેલો છે.
એની કોપી મળશે?
હા, કોપી મળશે.
તો આજ દિન સુધી જે ગ્રાન્ટ છે તો ગ્રાન્ટ હાલ શિક્ષકના ખાતામાં પડી છે, તો એના વિશે શું કહેશો?
હાલ શિક્ષકના ખાતામાં ગ્રાન્ટ છે જ નહીં. હાલ એ ગ્રાન્ટ જિલ્લા કક્ષાએથી જિલ્લા નાણાં એકાઉન્ટન્ટ ખરા, એમના દ્વારા એ પરત લઈ લેવામાં આવેલ છે.
ગરબાડા તાલુકામાં એવી કેટલા જગ્યાએ ચાલતી હતી
ગરબાડામાં 3 ચાલે છે ને ત્રણે ત્રણમાં પરત લેવામાં આવેલી છે, જેના પુરાવા સાથે હું તમને મારા લેટર પેડ ઉપર લખી આપું છું.
ઓકે.
એવું?
તો અમને લખી આપશો લેટર પર?
હા, પાકું.
આમલી ખજુરિયા મીનામાં ફળિયો, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ.
હા, તાલુકો, જિલ્લો? હા, શેમાં ફરજ બજાવો છો આપ?
હું ગ્રામ પંચાયત મીનામાં ફળિયા સભ્ય છું પાવડના.
હા, હાજી. પછી તમારું આ બાબતની અંદરમાં જે બીઆરસી સાહેબ જે સિગ્નલ હોસ્ટેલની ગ્રાન્ટ અત્યારે બારોબાર ઓન પેપર પર ચલાવીને અઢી અઢી લાખ રૂપિયાની ગ્રાન્ટો ડાયરેક્ટ સગે વગે કરે છે સાહેબ, એના વિશે તમને કંઈક જાણ હશે સાહેબ?
આના માટે સાહેબ છે કે ને આના માટે જાણ જ હતી જ નહીં કે આ સિગ્નલ હોટલ ચાલે છે એમ.
હા. હા સાહેબ.
કે આ ઉપરથી આ લોકો કોઈ શિક્ષણને આશ્રય બી કંઈ ખબર નથી અને આ લોકો ઉપરથી ધમકી આલી બીઆરસી વાળા ખોટો પેમેન્ટ ઉપાડવાની વાતો કરે અને ધાક ધમકીથી આ પૈસાનું લેવડ દેવડ કરવા માટે અમારા જે આમલી ખજુરિયા મીનામાં ફળિયા આશ્ચર્યાને ખોટા ધમકી આલીને પૈસા લેવડ દેવડની વાત કરે.
જી. હમ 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 હમ. પણ જ્યારે આ સિગ્નલ હોસ્ટેલ ચલાવવા માટેની જ્યારે દસ્તાવેજ મૂકવામાં આવી હતી, જ્યારે ચાલુ કરવાના ડોક્યુમેન્ટ મૂકવામાં આવ્યા હતા, ત્યારે તમારો સંપર્ક કર્યો તો એ લોકો તમારી સહમતિથી ચાલુ કરવામાં આવેલી છે કે પછી એ લોકો ડાયરેક્ટ ચાલુ કરી દીધી?
ના, કોઈ ગામજનોને કોઈ સહમતિ કરવામાં આવી નથી સાહેબ. આ લોકોએ કઈ રીતના કર્યું કોઈ જાણ છે નથી.
હા હા, એટલે બારોબાર ડાયરેક્ટ ઓન પેપર પર ચલાવે.
આ બારોબાર ઓન પેપર ઉપર ચાલુ કર્યું આ લોકો.
હા, અને આ રીતના સરકારના પૈસાનો ભ્રષ્ટાચાર બીઆરસી અને શિક્ષણ અધિકારી તમામ મળીને ભ્રષ્ટાચાર ચલાવી રહ્યા છે ને?
હા, ચલાવી રહ્યા.
હા, એવું હોય ને? સારું સારું, ઓકે. શું કહેવા માંગતા હતા?
કે પૈસા તમે ઉપાડ લેવા હોય તો ઉપાડી લો. મેં કહ્યું નહીં, મારે ચાલતું નથી, એટલે મારે કોઈ પૈસા ઉપાડવાના થતા નથી.
હા, અને તમને શું કીધું હતું કે 40% તમારા અને 60% મારા, એવું કીધું હતું બીઆરસી સાહેબે?
હા હા, બીઆરસી સાહેબે એવી વાત કરેલી ગોળ ગોળ.
એમ કહેતા હતા બીઆરસી સાહેબ? હા,
મેં કહ્યું મારે કોઈ આ પૈસાનો કોઈ ઉપયોગ કરવાનો થતો નથી, એટલે મારી સહીથી હું પૈસા ઉપાડવા માટે સંમત થયો નથી.
નથી, બરાબર.
હવે એમને એમની રીતના જે પૈસાની સરકારમાંથી ડાયરેક્ટ દાહોદથી જમા થયા હતા એ દાહોદથી એમને પૈસા ખેંચી લે તો આપણને કોઈ એના માટે ઇસ્યુ નથી.
હમ. હા હા હા.
આપણી સાઇન કોઈ પ્રકારનું મેં મારી સિગ્નલ ચાલે છે મારી સ્કૂલમાં એ બાબતનો મેં 3 મહિના, મારા 2 મહિના થયા તો 2 મહિનામાં માસિક રિપોર્ટની અંદર મેં કોઈ પ્રકારનો એવો દાખલો આપેલો નથી કે ભાઈ મારી શાળાની અંદર 2 યુનિટ ચાલે છે અને કે મારા પૈસા સિગ્નલ રેગ્યુલર ચાલે છે, એ બાબતનો આપણે કોઈ પ્રકારનો અહેવાલ આપેલો નથી.
હમ નથી. હમ. બરાબર. તો આ બી હમ.
છે આમલી અને આ ફળિયું છે ખજુરિયા મીનામાં ફળિયું.
એવું ને?
હા, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ.
તાલુકો કયો લાગે? જિલ્લો? દાહોદ. શાની ફરજ બધા બજાવો છો આપણે?
આ સ્કૂલનો હું આચાર્ય છું.
એવું હોય ને? તો શું ઘટના તમારા જોડે બની છે એ ગાડી?
અત્યારે અહીંયા આગળ જે બનેલું છે કે સિગ્નલ હોસ્ટેલ અહીંયા આગળ ચાલુ બોલે છે અને જે તે વખતે હું આચાર્ય, એટલે આચાર્ય બનીને મારે અત્યારે 2 મહિના જેવું છે.
હા હા. હમ.
12મા મહિનાની 15 તારીખે હું આચાર્યનું મેં ચાર્જ લીધેલ છે.
બરાબર.
આગળ આચાર્ય હતા એમની બદલી થઈ ગઈ છે જિલ્લા ફેરમાં.
બરાબર. હા.
અને ત્યાર પછીના અહીં આગળ એકાઉન્ટની અંદર પીએફએમએસની અંદર સિગ્નલ હોસ્ટેલના પૈસા જમા થયેલા છે 2,50,000 રૂપિયા, એટલે 2.5 લાખ રૂપિયા.
હા. હા. બરાબર. હમ. હમ.
તે એટલે મને ખબર પડતા કે ભાઈ 2.5 લાખ રૂપિયા જમા થયા, એટલે મારા મેં સીઆરસીને વાત કરી કે ભાઈ આ શેના પૈસા જમા થયા છે એકાઉન્ટમાં, બરાબર છે.
હા. બરાબર બરાબર.
સીઆરસીએ મને કીધું કે તપાસ કરીને આપણે જાણ કરીએ.
હમ હમ.
ત્યાર પછી એને બાદ મને ખબર પડી કે ભાઈ આ સિગ્નલના પૈસા છે, એટલે અહીંયા આગળ અમારે સિગ્નલ ચાલતી નથી, એટલે અમારે એ પૈસા ઉપાડવાના થતા નથી, બરાબર છે.
બરાબર. નથી. નથી, બરાબર.
ત્યાર પછી મેં બીઆરસીને જાણ કરી કે ભાઈ અમારે આ પૈસાનો ઉપયોગ કરવાનો થતો નથી, બરાબર છે.
નથી, બરાબર.
એટલે બીઆરસી એમ કીધું કે ભાઈ પૈસાનો તમારે ઉપયોગ ન કરવો હોય તો તમે મારા એકાઉન્ટની અંદર, તમે બીઆરસીના એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દો, બરાબર.
હમ. હમ હમ.
મેં કહ્યું ભાઈ તમે મને લેટર કરી દો કે બીઆરસીના એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવા, તો હું બીઆરસીના એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દઉં.
હા. બરાબર.
બાકી આ પીએફએમએસ છે તો ઓટોમેટિક 31/3 આનું પીએફએમએસમાંથી એકાઉન્ટમાંથી પૈસા ઓટોમેટિક સરકારમાં જમા થઈ જશે, બરાબર.
હા. થઈ જશે, બરાબર.
એટલે એ પૈસાનું આપણે કંઈ કરેલું નથી, બરાબર.
નથી, બરાબર.
અને ત્યાર પછી એ બીઆરસીએ એ પૈસાનું પાછા ખેંચાયા કે અંદર પડ્યા છે એ મેં પીએફએમએસ તપાસ કરેલી નથી.
હમ. હમ. નથી. અને તમને બીઆરસી સાહેબ શું કહેતા હતા કે આ પૈસાનું આપણે ક્યાં ઉપયોગ કરવાના છે ને પાછા મોકલવાના, એના વિશે તમને બીઆરસી સાહેબે શું કીધું હતું?
એટલે એ કે ભાઈ તમારે ન વાપર, એટલે ટૂંકમાં એમને એમનું કીધું હતું કે તમે ત્યાં આગળ તમે મારા ખાતા એકાઉન્ટમાં નહીં નાખો પૈસા બીઆરસીના એકાઉન્ટમાં, તો હું તમને ત્યાં આગળ તમને જિલ્લા શિક્ષણ અધિકારી સાથે તમને વાત કરાવું.
હા. હા.
મેં કહું તમે વાત કરાવો, મેં કહું અવશ્ય હું વાત પણ કરી લઈશ, મને કોઈ વાંધો નથી.
હા. હમ. હા. હા.
હું પણ મારી સહીથી તમને કોઈ લેટર વગર કે કોઈ પરમિશન વગર હું પૈસા ખાતામાંથી ઉપાડી શકતો નથી કે પરત પણ કરી શકતો નથી.
હમ. હમ.
અને ઓલરેડી આ પીએફએમએસના પૈસા છે, એટલે કે પીએફએમએસમાં 31/3 પીએફએમએસ પૂરું થઈ જાય એટલે પીએફએમએસમાંથી નીકળી જશે.
હમ. હમ.
મારે.